છેલ્લા શેરીમાં આવેલ રેડીમેડ ગાર્મેન્ટની દુકાનમાં આગ લાગતા માલ સામાન બળીને રાખ થઈ ગયો હતો. અત્યંત ભીડભાડવાળા ગીચ વિસ્તાર સમા પીરછલ્લા શેરીમાં આવેલી નવપદ ચિલ્ડ્રન વેર નામની દુકાનમાં કોઈ અગમ્ય કારણોસર રવિવારે બપોરના સુમારે આગ ભભૂકી ઉઠી હતી. જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા સ્થાનિક વેપારીઓમાં ભાગદોડ મચી જવા પામી હતી.
2 મિનિટ હો ભાઈઓ.
બનાવ અંગેની જાણ ફાયર બ્રિગેડને કરાતા ફાયર બ્રિગેડના કાફલાએ ભારે જહેમત બાદ આગને કાબૂમાં લીધી હતી. શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાનું જાણવા મળી રહ્યું છે.